Dhoraji શહેરમાં ભારે વરસાદ બાદ રસ્તાઓ ઉખડખાબડ થયા છે અને બિસ્માર બન્યા છે. ત્યારે આવા રસ્તાઓ પર વૃક્ષ વાવીને કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જૂનાગઢ રોડ, જેતપુર રોડ અને જમનાવડ રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. આ રોડ રસ્તાના કામોમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. જાહેર રસ્તા પર પડેલા ખાડામાં એક વૃક્ષ સરકાર કે નામ કાર્યક્રમ અને ખાડાઓની ફરતે કોંગ્રેસના કાર્યકર્તાઓએ ગરબા કરીને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો.
આજે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા અમે અરે રોડ રસ્તામાં જે રોડ રસ્તા રિપેર કરવાના છે એના માટે કાર્યક્રમ કરેલો છે. ખાડાની અંદર વૃક્ષારોપણ કરી અને ખાડાની આજુબાજુ ખાડા રાસ લઈ અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. આ રસ્તાની હાલત એટલી ખરાબ છે, આમાં મોટા મોટા અકસ્માત પણ થઈ શકે એમ છે. આ રોડ રસ્તા ગેરંટી પીરિયડમાં હોવા છતાં તંત્રને કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મળવાના હોવાને કારણે તંત્ર દ્વારા કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી, માત્ર નોટિસ આપીને સંતોષ બનાવી લે છે. આમાં કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ અને તંત્ર બધામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. અમારી માંગણી એ છે કે તાત્કાલિક રોડ રસ્તા રિપેર કરવામાં આવે.